નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે તો મિત્રો આપણા ઘરના દાંતી મિત્રો બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. તો ઘરના દાંતી બ્લોગ આવે છે મિત્રો આપણો. તો આપણે મિત્રો જઈએ છીએ મિત્રો આપણા બકરામાં. બકરામાં તો મિત્રો નહીં જતા, આપણે આગળ જવાનું છે. તમને લોકેશન બતાવવા તો હવે દિવાળી નજીક આવે છે, તો મળીએ આગળ પછી બ્લોગમાં.
ના પરાય.
અરે છે બકરા વાયકા અને હવે જવાનું છે ઘેર. વાગવામાં વાગી ગયા છે 2. જોઈ લો તમે લોકેશન. આ લોકેશન તો જોયું જ નહીં હોય તમે મિત્રો. તો મિત્રો આપણો બ્લોગને સપોર્ટ કરજો ફૂલ. હવે રેગ્યુલર બ્લોગ આપતા રહીશું. વાગી ગયા છે 5 ને આપણા બ્લોગ સ્ટાર્ટ કરી ચાલુ છે 5 વાગે. તો જોઈ લે આપણા સાંજનો નજારો.
ઓછી વાત લગી હોય ક્યાંની ઓછી વાત લગી હોય કહેવાની. હા, કહી દેજો ચોખ્ખું. હા, તો કહી દેવાનું, બિહાર નહીં. એ અત્યારે કીધેલું સારું. આ પાછું પૂછશે ઉત્તર હું આલે.
જોઈ લે આપણા બચ્ચા કુકરીના આપણા.
હા, કઈ જવા ઓલે ફરતી હોય નખરા કરી કરી કે કોને કીધું કે મને કીધું. નખરા કરી જવા મોકતી હોય પછી કોને કીધું કે મને કીધું. હું તો ક્યાંથી હતી મને અરે બોલતો તો હું તો ખોભીને કીધું તો પછી દાળ ફૂટી પડે તે દાળ વખાઈ જાય.
તો જોઈ લો આપણા.
મારે તો મોટો મોટા તમારે કોઈ બાર વાસવારમાં પૂછવાનું નહીં.
અને કોઈ પૂછે એવું નહીં.
આ સાઈડ જોઈ લે લોકેશન આપણા મિત્રો, કપા જોઈ લે, તડકો અમો
એટલે ચાખીએ હું ના હોય છે.
જોઈ લે મિત્રો. છ અને આપણે આજ તો ગામમાં જવાનું દૂધ લઈને, તો જોઈ લે સાહેબ બે જણ
જય માતાજી, જય માતાજી.
સીમાઓ.
Good morning,
તો હા, જો મિત્રો આવ કે છે, તમને બતાવું, જોરથી બોલ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માતાજી, ગુડ મોર્નિંગ.
કે આવે છે મિત્રો. તો આપણા મિત્રો એક ચેલેન્જ રાખેલી આ વિડીયોની અંદર, તમે જેટલો આપણે 10K subscribe થઈ જા તમે, પછી આપણા ફેમિલીના બ્લોગ આવતા રહેશે રોજ રેગ્યુલર. જોઈ લે આગળ પછી આપણે ચેલેન્જ રાખેલી મિત્રો, 10K subscribe થઈ જા, સપોર્ટ કરશે તો આપણા રેગ્યુલર બ્લોગ ફેમિલીના આવશે. હવે સપોર્ટ કરતા રહેજો મિત્રો બને એટલું. તો હવે આગળ જઈએ આપણે. જો
થઈ ગયું.
બસ હવે આગળ જઈએ, બતાવીએ તમને બધું. આપણે રૂપિયા લીધું હોય તો
ગાયનો કરવાનું સોરી.
જોઈ લીધું આ સાઈડ લેબુડીને, હા લેબુ
શું કરે? ઓય, આપણો ગાય. બાબુ.
પેલું છે આ સાઈડ તો, આ સાઈડ બાકી છે. જોઈ લે, તમને રૂ બતાવું. તો આ સાઈડ તો આપણે મિત્રો આગળ તો રૂ વેનેલું હ ને આગળ પેલી સાઈડ મગફળીઓ કઢાય હ.
જોઈ લે, આ પાછું ફાટી ગયો મિત્રો. આ દિવાળી પછી વેણવાનું હોય તો આપણા દિવાળીનો મિત્રો બ્લોગ આવશે રેગ્યુલર. હવે તો સપોર્ટ કરજો ફૂલ. હવે દિવાળીનો મિત્રો વિડીયો આવી ગયા. કાને પમદાર આપણા કયા કયા મંદિરે દર્શન કરવા જવાનું તમે બતાવશું. બ્લોગ જોરદાર આવી જાય. હવે મિત્રો, આપણો બ્લોગ કરજો કન્ટિન્યુ, મજા આવશે મિત્રો બ્લોગ જોવાની.
કાકા, હેડો કા ગાયન ગાયન ચાલુ કરજો. પછી પાવાનું હમણાં લે.
અરે આ જોરદાર. હવે મિત્રો સાંજ પડે એટલા પક્ષીઓ આ મિત્રો અત્યારે જઈને ગયા જાય. જોઈ લે બધા આયા. આપણા કાંજી પકડી જી કાપી કાઢી હતી. બધું સામાન પડ્યું હ. જોઈ લે, આ કબૂતરની પેટી બને એવું છે કે મિત્રો.
કરવાનું એમ કોણ કરે?
જો મિત્રો, હું પેલો બ્લોગ ઉતાર, જોઈ લે.
આ તું યુટ્યુબ વધારે બધા કા જતું.
ગાય જોઈ લે પાપડી જો બાજુમાં.
લે કઈ હું.
આપણા બ્લોગમાં બ્લોગ સમાપ્ત થવાને પહેલાં જણાવી દઉં કે આપણા યુટ્યુબમાં એક ચેનલ છે mr shihori vada channel, like share subscribe કરજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, સપોર્ટ કરતા રહેજો. Bye bye.